एक घटना बनी बहनी बास तारीख है जे मैं दारूनी डिलीवरी करवा जाए दोस्तों आम जनता को पुलिस बहुत परेशान करती है लेकिन ऐसे सब चीजें बाहर आती रहती है लेकिन एक एक किस्सा ऐसा हुआ कि जो दारू के जो शराब के गैरकायदे सर डिलीवरी कर रहे थे गैरकायदे सर शराब बेच रहे थे और डिलीवरी करने जब जा रहे थे शराब की तब एक एक्सीडेंट हुआ और उसमें वो लोग पिए फूल शराब के हालत में थे शराब फुल पी लिया था और उसके बाद एक्सीडेंट किया और सामने वालों के दो इंसान के पैर पूरी बुरी तरह से तोड़ दिए और लाइफ टाइम इंजरी रहा है ऐसा इंजरी हुआ उसके बाद पुलिस ने उसका ऐसा तो सपोर्ट किया एफ में कोई भी बड़ा सा जो तो बोले जाते चाहते कोई भी ऐसा एफ आई बड़ा नहीं किया और वो आराम से छूट जाए ऐसा पुलिस ने सपोर्ट किया क्योंकि पैसे दे दिए थे उसका खुलासा देखे बुटले करो दारू नीचे डिलीवरी करे एम एक निर्दोष सामान्य जनता मे एक वाहन चालक ने अड़फेटे लीधा अड़फेटे लीधा बाद गंभीर इजाओ आई જે જિંદગીભર રહી જાય એવી ગંભીર ઈજાઓ આવી છે તો પોલીસ દ્વારા એ બુટલેગરોને નાથવાનો પ્રયાસ કરવાને બદલે એમના ઉપર કડક કાર્યવાહી કરી અને જાહેર જનતાને ન્યાય અપાવવાને બદલે શું કાર્યવાહી કરવામાં આવી છે ને આપ સૌને જણાવ્યું છે મારે મારી સાથે કરણ મહેતા છે જે આ ઘટનામાં ભોગ બનના છે એમની સાથે હોસ્પિટલમાં છું અત્યારે હું કરણભાઈ મહેતા છે તો એમની સાથે શું ઘટના બની છે ટૂંકમાં જાણીએ શું ઇન્જરી છે એ જાણીએ બીજા પણ વ્યક્તિ છે જેમને પણ ઇન્જરી આવી છે એમની ઇન્જરી પણ હું તમને ચોક્કસ બતાવીશ સર્જરીઓ કરવી પડી છે પગની સર્જરીઓ એટલી ઇન્જરી છે તમારું નામ શું છે સાગરભાઈ સાગરભાઈ ને પણ પગની સર્જરી કરવામાં આવી છે હાલ આ ધર્મનંદર હોસ્પિટલમાં છે અને ધર્મનંદર હોસ્પિટલમાં ડોક્ટર સાથે પણ મેં વાત કરી છે તો એમની જે ઇન્જરીઓ છે ને એ બહુ ક્રિટિકલ છે હાડકાઓના ટુકડા થઈ ગયા છે એવી ઇન્જરીઓ છે જેમને આ જિંદગી પર સફર કરવી પડશે અને શા માટે સફર કરવી પડશે કે બેફામ ઉટલે કરો બેફામ દારૂની સ્મગલિંગ કરવા માટે આ લોકો દારૂ દેવા જતા હતા બેફામ રીતે ગાડી ચલાવી અને ત્યારબાદ આમની સાથે અકસ્માત કર્યો અને એટલી ગંભીર ઈજા કરણભાઈને આવી છે અને ત્યારબાદ થયું શું હકીકતમાં પોલીસનો શું કેટલો ખરાબ રોલ છે પછી એવું કે મેહુલ બોગરા પોલીસ વિશે બોલે છે કેમ ના બોલીએ જાહેર જનતાને તમે આપો છો શું આમનું સ્ટેટમેન્ટ લેવા આવ્યા તો સ્ટેટમેન્ટમાં કરણભાઈ તમે એવું કીધું હતું કે દારૂમાં હતા દારૂ પીધેલી હાલતમાં હતા તમામ પ્રકારના નિવેદનો આપ્યા છે કે દારૂ પીધેલી હાલતમાં કોઈ પણ જગ્યાએ દારૂ શબ્દો ઉલ્લેખ પણ નથી કરવામાં આવ્યો આખી એફઆઈઆર ની અંદર મોટા પપ્પા મારી હાથે છે જેમણે સ્ટેટમેન્ટ આપ્યું પોલીસને તો પોલીસનું વર્તન કેવું હોય છે ને એ હું તમને બતાવું દારૂ ભરેલો હતો આમ છે તેમ છે તમે આનો લખો પણ કઈ પણ નહીં ખાલી એક્સિડન્ટની આ લખી લખીને જતા રહ્યા બચાવ્યા બરોબર અને પછી સવારે અમે એની લેવા માટે ગયા કે ભાઈ તમે અમને

છે છે એટલે હવે મોટા પપ્પા જે પોલીસ સ્ટેશન ગયા તો એક એક વાત થાય હમણાં કમિશનરશ્રી નું એક સ્ટેટમેન્ટ હતું કે ફરિયાદી છે ડરેલા હોય છે પોલીસ સ્ટેશન આવે એટલે આવો બેસો પાણી પીવડાવો એમની ફરિયાદ સાંભળો અને ફરિયાદ નોતો અરે આવો બેસો ને પાણી નથી પીવડાવું નથી પીવું પાણી જ્યારે ફરિયાદી તમારા પોલીસ સ્ટેશનમાં આવે ત્યારે એમની કાયદેસરની એમના મત મુજબની ફરિયાદ તો નોંધો એ તો તમારાથી નોંધાતી નથી એક ફરિયાદ ફરિયાદ નોંધવામાં બુટલેગરોને બચાવો છો હે આ ઉડતા પંજાબને ને ઉડતા ગુજરાતને ઢોલતા ગુજરાત નથી બનાવવાનું બુટલેગરોને બચાવવા માટે એટલી નાલેશા હદ હુદી જઈ રહ્યા છો આમને જે નુકસાની થઈ છે એ આખી જિંદગીભરની નુકસાની છે પગ ભાંગી ગયા છે આમાં કઈ કલમો હોવી જોઈએ આઈપીસી ની ધારા તમને ખબર હશે કે એક અતુલ બેકરીનો હમણાં કેસ થયો હતો દારૂ પીધેલી હાલતમાં એક એક મહિલા ઉપર એક બાળકી ઉપર ગાડી ચડાવી હતી તો એની ઉપર મનુષ્યવધ્ધનો કેસ થયો હતો બેદરકારીના કેસની આમાં જે કલમો નોંધવામાં આવી છે ને એમાં બુટલેગરોને ટેબલ જમીન મળી જાય

ત્રણસો સાત અટેમ ટુ મર્ડરની કલમો નાખવી પડે અને આવા જે ને જેલની નાખી દેવામાં નાખી દેવામાં આવે ને તો સમાજમાં એક સંદેશો જાય કે પોલીસ છે એ લોકોની સુરક્ષા અને સેવા માટે કામ કરે છે આ રીતે સુરક્ષા અને કામગીરી કરે છે સરથાણા પોલીસ અને હોમ મિનિસ્ટર છે મને વાંધો નથી હોમ મિનિસ્ટર છે સ્ટેટ અફેર સંભાળે રાજ્ય કક્ષાના વસ્તુઓ સંભાળે છે વાંધો નથી કમિશનર સાહેબ છે એ સિટી લેવલની મેટરો સંભાળે છે કોઈ વાંધો નથી કદાચ આ વાતની અમને જાણકારી પણ નહીં હોય પણ મેહુલ બોગરા છે ને એ સીટ મોહલ્લા અને જાહેર જનતાની તમામ મેટરો સંભાળે છે એટલું યાદ રાખજો અને આ જેટલી કલમો હું બોલી છે ને એ અંતર્ગત વિધિવત એફઆઈઆર થાવી જોઈએ નહીં તો પછી મને કાયદાકીય દખી વિધિ કરતા બહુ સારી રીતે આવડે છે એટલે વિધિવત એફઆઈઆર નોંધી દેજો જો આમની નથી નોંધી તો આ ફરીવાર આવશે કલમોનો ઉમેરો કરવા માટે જે કાયદા મુજબની ફરિયાદ છે ને તમે તો આમનું નિવેદન લેવા આવ્યા નહીં નિવેદન લેવા આવ્યા તો એમના મત મુજબ નિવેદન લીધું નથી એટલે હું અહીંયા આવી નિવેદન લઈ ગયો છું એટલે નિવેદન ઉથળ્યો છે જોજો આખો દારૂ ભલેલો ઠેલો છે જો આ ગાડી એમની ગાડી છે એક્ટિવા આ એમ્બ્યુલન્સ આવી છે જે હોસ્પિટલ લઈ જાય છે આ વિડીયો છે ને એક જાગૃત નાગરિક દ્વારા ઉતારવામાં આવ્યો છે એટલે જાહેર જનતાને એક વિનંતી છે કે આવી ઘટનાઓ થાય ને તો પેલા વિડીયો બનાવી લો કારણ કે પોલીસ છે ને એ મામલા રફા દફા કરવા સિવાય કઈ કામ નથી કરતી અહિયાં સેવા તો બહુ દૂરની વાત રહી એટલે ટૂંકમાં આ પુરાવા જાહેર જનતા સામે એટલા માટે રજૂ કર્યા છે કે હવે આ લોકો કદાચ એવું સાબિત ના કરી દે કે આ જે કોથળીઓ હતી એમાં ગંગાજળ કે પાણી ભર્યું હતું અને જ્યાં પાણીની જરૂરિયાત છે ત્યાં પાણી પીવાનું પોગાડતા હતા આ પીવાનું પાણી તો નહોતું જ એ સૌ જાણે છે કયું પાણી હતું આ ડોલટા ગુજરાતનું પાણી હતું તો આ જે ડોલતા ગુજરાતનું પાણી હતું તો એ મુજબ ડોલતા ગુજરાતને નાથવા માટે પ્રયાસ કરો આ લોકો આમે કાયદેસરની એફઆઈઆર નોંધવાની હોય અમને બચાવવાના ના હોય આ સરથાણા પોલીસની આ કામગીરી છે હાલ હું કા ફોન કરીશ અમારા વિસ્તારના એમએલએ જે હાલ એજ્યુકેશન મિનિસ્ટર પણ છે એને બહુ સરસ કામગીરી કરી રહ્યા છે પ્રફુલભાઈ પાનસુરિયા મત આપીને એમને જીતાડ્યા છે બરાબર તો એક મારી પણ એક નૈતિક ફરજ છે કે એમને પણ આ વાતની જાણકારી નહીં હોય એમ મને સો ટકાની ખબર છે તો હું એ વાતની આ એમને જાણકારી આપું અને પછી એમની પા એમની દ્વારા પણ આમાં કોઈ કાર્યવાહી કરવામાં આવે એવી આશા રાખું છું પછી શું થાય શું ના થાય એ તો જોઈશું એમને ફોન કરું છું પ્રપુલભાઈ પાનસુરિયા एमएलએ કામરેજ વિધાનસભાના एमएलએ છે અને હાલ એજ્યુકેશન મિનિસ્ટર છે હેલો પ્રફુલભાઈ એક નંબર લકી કર્યો છે હેલો અને મોબાઈલ એડવોકેટ મેર બોગરા પણ ફોન ભાઈ કઈ કઈ કામમાં છો ઓકે હાલ મને એવું લાગી રહ્યું છે કે પ્રફુલભાઈ કઈ કાર્યક્રમમાં છે કોઈ કાર્યક્રમ હશે સરકારી એમાં કોઈ વાંધો નથી પણ એ પણ આ લાઈવ વિડીયો જોશે એટલે હું એમને આ લાઈવ વિડીયો મારફતે વાત જણાવું છું કે હાલ તમે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છો અને કરણભાઈ હોય મિહુલભાઈ હોય જેવા સામાન્ય લોકોએ તમને મત આપીને જીતાડ્યા છે તો કામરેજ વિસ્તારમાં જો આટલો દુરાચાર થતો હોય એક સામાન્ય વ્યક્તિ હારે આ રીતે થતું હોય બુટલે કરવાનો બચાવવાનો પ્રયાસ જો સરથારણા પોલીસ દ્વારા કરવામાં આવતો હોય ને તો આપણી મેહુલ બોગરાની એમ એલ એમની એક નૈતિક ફરજ બને છે કે જાહેર જનતાને આપણે ન્યાય અપાવી શકીએ અને જો ન્યાય ના અપાવી શકીએ ને તો પછી કંઈ કામનું જ નથી આ રીતે બચાવવાના પ્રયાસો કોઈ સંજોગોમાં ના થવા જોઈએ પોલીસ કેવી કામગીરી કરે છે સુરક્ષા સેવા અને શાંતિ આ સ્લોગન સાથે પોલીસ ચાલતી હોય છે પણ આમાં અહીંયા કેમની સુરક્ષા અને કેમની શાંતિ હે લોકો પોલીસ સ્ટેશન જાય ડરતા ડરતા જાય એમની ફરિયાદ નોંધવામાં ના આવે બરાબર બુટલેકારો ખુલ્લો ખુલ્લો દોર આપવામાં આવે તો એ તો ના ચાલે ને કોઈ સંજોગોમાં ના ચાલે આમાં કેટલી બધી વાતો છે બરાબર હમણાં રિસન્ટલી ઘટના બની છે કે પોલીસ આ માટે હોય છે પાંડેસરામાં એક અરજીના બેઝ ઉપર ડિસ્તા ઘરમાં ઘૂસી જાય મહિલા ઉપર ગાળાગાળી કરી દે પછી એ લોકોને થોડી ખબર છે કે આ યુનિફોર્મ વગર જાય અને પછી પોલીસમાં જાણ કરવા માટે એમને ઘરમાં બંધ કરી દે તો પાંડેસરામાં પોલીસ એ જે ડિસ્ટાફ વાળો હતો એ બીજા બે ત્રણ પોલીસ કર્મચારીઓને બોલાવ્યા અને અને બોલાવી જે ઘરવાળા હતા બિચારા એમને અંદર કરાવી દીધા અને એની ઉપર ત્રણસો બત્રીસ પોલીસ સાથે મારપીટ એવા ગુના નોંધો છો જાહેર જનતા બધું જાણે છે આ રીતે જાહેર જનતાને હેરાન કરવાના બંધા ધંધા બંધ કરી દો તમે ડિસ્ટાફમાં છો દાદાગીરી સ્ટાફ નથી તમારું કામ છે ડિટેન્શન કરવાનું તમે જુઓ ક્યાં ક્રાઈમ થાય છે ને ક્રાઈમને નાથવાનું કામ કરો આવી કામગીરી પોલીસની નથી નથી હોતી અને મારી તો એક વિનંતી છે હરસંઘવીને કમિશનરશ્રીને કે આવી કામગીરી ના હોઈ શકે પોલીસની પોલીસની કામગીરી નૈતિકતાથી હોય જનતાને સુરક્ષા આપવાનું એમનું કામ છે જો આમને નાથવામાં નહીં આવે બે આટલો મોટો મહાલ કરવામાં આમની રિફોર્મની બહુ અત્યંત આવશ્યકતા છે ફરિયાદીઓને ડરાવવા ધમકાવવા એમની એમને એમના કહેવા મુજબ એમની ફરિયાદ ના નોંધવી આવું જો ચાલતું રહેશે ને તો એક દિવસ આ નેતાઓને પકડી પકડીને અંદર ઘાલી દેશે એમની હું ખાતરી આપું છું આ રીતે ન્યાયતંત્ર ના ચાલે આ રીતે પોલીસની કામગીરી ના ચાલે એટલે હરેક કામગીરી એ યોગ્ય થાવી જોઈએ હાલ હું છું ધર્માનંદર હોસ્પિટલમાં ડોક્ટર પાસેથી પણ એક રાય લીધી છે ડોક્ટર એક બહુ બહુ મહત્વની વાતો કીધી છે કે આ રીતે આમ આમને જે ઇન્જરી થઈ છે ઇન્જરી પરમાનન્ટ ઇન્જરીઓ છે હાડકાનો ખચર ગાણ બોલી ગયો છે કોના લીધે આવા બેફામ ગુટલેઘરોને લીધે અમને ક્યારેય નાચશું અને નાચશું જ નહીં તો પોલીસની શું કામગીરી છે હાલ મેં અવાજ ઉઠાવ્યો છે ને આમનો તો એક વસ્તુ યાદ રાખજો બુટલે ઘરો એટલા બેફામ છે પછી કેવું થાય છે ઉપર જ્યારે પોલીસ રેડ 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 પાડવા એ પાડતા સમયે શું થાય છે કે પોલીસને જ માર માર મારવામાં આવે છે છે શું કરવા મારે ખબર છે કારણ કે આ દીકરાઓને તમે સાચવો છો એમનું પાલન પોષણ કરો છો એમનું એમનું ભરણ પોષણ કરો છો અને પછી જ્યારે તમે રેડ પાડવા જાઓ ને ત્યારે પોલીસને દોડાવી દોડાવીને મારે છે એનું કારણ માત્ર ને માત્ર આ જ છે કે તમે જ એમને છૂટો દોર આપીને રાખ્યો છે એટલે તમને દોડાવી દોડાવીને મારે છે એ સારો અને પકડી પકડીને અંદર બેસાડી દીધો આ આવે જ્યારે ક્રાઇમ કરે મને ક્યાં દારૂ મળે છે ને શું દારૂ મળે છે આખું ગુજરાત જાણે છે એનો મારો સબ્જેક્ટ મેટર જ નથી પણ જ્યારે આવા વ્યક્તિઓ સાથે સામાન્ય વ્યક્તિ સાથે જ્યારે આવી આવે હવે આમનો કેટલી ઇન્કમ કેટલી હશે દસ હજાર ચાલીસ હજાર પચાસ હજાર હે એમને એમને ચાર ચાર લાખ પાંચ પાંચ લાખ રૂપિયા દવાખાનામાં ક્યાંથી કાઢશે એ લોકો પૈસા તો આટલી સામાન્ય જનતાની પીડા જે મેહુલ બોગરાને સમજાય એ કેમ પ્રશાસનને ના સમજાય એ કેમ પોલીસને ના સમજાય કેમ કે તમારે બ્લેકડા કરોડોના ઇન્કમ આવે છે હપ્તાખોરી બુટલેગરો પાસેથી આવે છે તો પછી ગમે તે ચાલશે જાહેર જનતાને ભોગવવાનું માત્ર ને માત્ર બુટલેગરોને નાથ જો યાદ રાખજો અને અત્યારે તો ઘણા પોલીસને એમાં પણ મજા આવે છે કારણ કે સવારથી સાંજ પડે ને ત્યારે મને બુટલેગરો પોલીસના દલાલો પોલીસ દ્વારા વાયા મીડિયા મારી નાખવાની ઉડાડી દેવાની ધમકીઓ મળે કારણ કે બધા ભેગા બેન ચાપાણી કરવાવાળા બરાબર તો આ ધમકીઓ મળે એમાં કદાચ તમને મજા આવતી હશે અને આ ધમકીઓ મળે એટલે એ પણ વાત અહીંયા જણાવી દો કે કમિશ્નરસિંહને હથિયારી હથિયારના પરવાના માટે માટેને અરજી આપી છે કમિશનરસિંહ સુરત તોમર સાહેબને અરજી આપી એના ચાર મહિના થઈ ગયા આજ દિન સુધી એનો કોઈ ફેસલો નથી શુ કરવા એમની ઈચ્છા એવી છે કદાચ ગુજરી જાય ને તો પછી હથિયાર મૂકશું સબ ઉપર મેહુલ બોગરાના મને કોઈ હથિયારની જરૂર નથી સવારે નીકળું ત્યારે માથા ઉપર કફન બાંધીને નીકળું છું મને કોઈ ફરક નથી પડતો જાહેર જનતાનો અવાજ ઉઠાવું છું ને ઉઠાવીશ બરાબર પણ જો તમે એવું કહી રહ્યા છો ને કે એમાં સમાજને સુરક્ષા સેવા અને શાંતિ આપીએ છીએ તો એ કરીને બતાવો સુરક્ષા સેવા અને શાંતિ કોઈ ફરિયાદી પોલીસ સ્ટેશન આવે ને એટલે પાણી નહીં પાતા હું કહું છું પાણીની જરૂર નથી એને પણ એ ફરિયાદ દેવા આવે ને તો એના શબ્દોની ફરિયાદ નોંધો એમની પીડા સમજો એક એક બાપ હશે એક એક મોટા પપ્પા હશે દીકરા હારે જે ઘટના બની હશે ને એ દીકરાની ઘટના એની પીડા એ જ જાણતો હશે તમે નહીં ફીલ કરી શકો તો એ પીડા તમને કેવા આવે છે ને તો એની પીડા સમજો એ મુજબની ફરિયાદ નોંધો અને એના ઉપર કાર્યવાહી કરો જો કાર્યવાહી નહીં કરી શકો તો મને તો કાર્યવાહી કરતા આવડે જ છે અને એ હું કરાવીશ બે હાથ જોડીને વિનંતી કરો છું કે કાર્યવાહી કરો આ બુટલેગરો ને બક્ષવાના ના હોય એમને બચાવવાના ના હોય આપણા બાપના દીકરા નથી હા તમને થોડા ઘણા કમાઈને આપી દેશે એનો મતલબ એવો નથી કે જાહેર જનતાને મન ફાવે એમ હેરાન અને પરેશાન કરશું કારણ કે મેં કીધું છે ને કે જો હોમ મિનિસ્ટર સ્ટેટ સંભાળશે કમિશનર શ્રી શહેર સંભાળશે ને તો જાહેર જનતાને રસ્તાઓને ને મોહલ્લા ને મેહુર સંભાળશે એ છોડીશ નહીં બે દિવસ અડતાલીસ કલાકનો સરતાણા પોલીસ સ્ટેશનને ટાઈમ આપું છું અડતાલીસ કલાક જે ફરિયાદીની ફરિયાદ મૂળ છે દારૂ પીધેલી હાલતમાં દારૂ સપ્લાય કરવા વાળા એક્સિડન્ટ કર્યું છે પ્રોહિબિશન અને આઈપીસીની ધારા મુજબ કાયદેસરની એમની ફરિયાદ નોંધો અને જો ફરિયાદ નહીં નોંધાય ને તો ફરિયાદ નોંધવા માટે કઈ કાયદાકીય કાર્યવાહી કરવી એ બધી વિધિ મને ચોક્કસથી આવડે છે અને હું સો ટકા કરીશ એ કઈને બક્ષીશ નહીં અને તમામ જાહેર જનતાને એક વિનંતી છે જાગૃત થઈને જ્યારે પણ આવી ઘટના બને ને એમના વિડિયા ઉતારી લો કારણ કે આ સાલાઓ છે ને ઘટનાઓ દબાવવા અને છુપાવવા સિવાય કંઈ નહીં કરે ઘણા એમ કહે છે કે તમે લાઈવ શું કરવા આવો છો તમે પોલીસને રજૂઆત કરો ને પોલીસની રજૂઆત કરવા જા કાકા ગયા હતા શું કર્યું ફરિયાદ બદલી નહીં આખી એટલે લાઈવ એટલા માટે કરવું પડે છે કે સાલાઓ ફરિયાદો ના બદલી નાખો સમજાઈ ગયું એટલે લાઈવ તો આવી જ અને જે પણ લોકો બેમાનીથી કામ કરે છે ને એ સુધરી જજો જો ના સુધરો ને તો સુધારતા મને બહુ સારી રીતે આવડે છે જય હિન્દ જય સવિતા